એ લાલ પીળા લુગડા મીરા કહે મને નહીં શોભે, એ હું તો ભગવારે લુગડા પહેરું મોરી
મોરીમાં લાગ્યું ફકીરીમાં.
મારું મન લાગ્યું લાલ પીળા લુગડા મને નહીં શોભે, પીળા લુગડા
હે લાલ પીળા મને નહીં શોભે, ભગવા માં મારું મન લાગ્યું ફકીરીમાં.
ભગવા લુગ પહેરું મોરી માં મારું મન લાગ્યું, હું તો નહીં જાઉં સાસરીએ મોરી
મોરીમાં
મારું મન લાગ્યું
ફકીરીમાં
હો મારું મન લાગ્યું.
ફકીરીમાં.
પહેલો ભગવો રંગ, બીજો છે લાલ. લાલ રંગ લાગ્યો, આ ગુલાબી રંગ લાગ્યો, એ રામા તારા નામનો હવે મને પાકો રંગ લાગ્યો. લાલ રંગ રક્તવર્ણ જેને કહે. અને ત્રીજો છે લીલો રંગ, આ લીલી ભૂમિ. લીલા તે રંગની ચૂંદલડીમાં ઝાંઝરનો ઝણકાર, લીલા તે રંગની ચૂંદલમાં ઝાંઝરનો ઝણકાર, લીલા તે રંગની ચૂંદલ ઝાંઝરનો ઝણકાર, લીલા તે રંગની.
માં ઝાંઝરનો જમકાર, લાતે રંગની ચૂંદલડીમાં ઝાંઝરનો જમકાર.
લીલો ઘોડો નવલખો ને મોતીએ જડી લગામ. હરજી ભાટી કહે છે લીલો રંગ રામદેવજી મહારાજે પ્રિય કરો શું કામ? એનું કારણ છે લીલો રંગ તો આપણા રાષ્ટ્રધ્વજની માલપાય છે, પણ આ તો સાડા આઠસો વર્ષ પહેલા લીલો રંગ કોઈ મુસલમાનનો રંગ નથી, હરોભરો રંગ છે. એક નારી નવ ધણી, એક નારી નવ ધણી, અને તોય નારી નરની આશા કરે, અને ઈ નર આવે તારે નારી સોળે શણગાર સજે. ઈ કઈ નારી કયો લ્યો? એક નારી એના નવ ધણી, નવે જેવા તેવા નહીં બધા.
અને તોય નારી નરની આશા કરે, અને ઈ નારી આવે, ઈ નર આવે તારે નારી સોળે શણગાર સજે. કયો જઈ કઈ નારી? કોઈને ખબર હોય તો ઊંચી આંગળી કરો, બોલતા નહીં. ખબર હોય તો ઊંચી આંગળી કરો, ખોટું ખોટું. વાહ, એક, બે, વાહ, ત્રણ, વાહ. હું કહી દઉં તો આ નારી કોણ? આ નારી છે આ ધરતી, આ પૃથ્વી. પૃથ્વીના નવ ખંડ છે, નવ ધણી છે. અને તોય નારી નરની આશા કરે, તોય વરસાદની આશા કરે, મારો ધણી આવે પછી હું લીલું ઓઢણું ઓઢું ને પછી હોળ કળાએ થાવ બાપ. અને ધરતીમાં વરસાદ વરસે પછી જ લીલો કલર પેદા થાય, સોળે કળાએ ખીલે ધરતી, ઓઢણું ઓઢીને આમ શણગાર સજીને પિયુની વાટ જોઈને. ત્યાં નિજાર ધર્મ પડ્યો છે. ઉનાળાની માલપા દરિયો હિલોળા લે, અત્યારે સાગર હિલોળા લેતો હોય, સાગરનું મંથન થતું હોય માલપા તળિયે. દરિયાના કાંઠે તમે જાજો, સાગર આમ હિલોળા લેતો હોય અને તળિયેથી જે બીજ પડ્યા છે, તળિયેથી જે વસ્તુ પડી છે એ વસ્તુને કાંઠે લાવે દરિયો, અને કાંઠે લાવીને ઓવાળે ચડાવે, અને ઓવાળે ચડાવ્યા પછી એ તડકાની ગરમીના હિસાબે સૂર્યનું એ બીજનું શોષણ કરે. દરિયાના પેટાળમાં પડેલા બીજને દરિયો વલોવે, દરિયાના કાંઠે ફીણ વળે, તમે ગયા હો તો તમને ખબર હોય. અને એ બીજ કાંઠે આવે અને સૂર્ય એટલો બધો દનૈયા તપે, આપણે આપણી દેશી ભાષામાં કે એટલા બધા જેમ દનૈયા તપે એમ વરસાદ હારો થાય, એમ આપણા આપણા સંતો મહાપુરુષો બતાવે, દનૈયા તપે તો વરસાદ હારો થાય. અને એ શોષણ કરે, તપી તપીને બીજને ઉપર ચડાવે, ઉપર ચડાવીને પછી ચાર મહિના એનો ગર્ભ બંધાય, અને ચાર મહિના ગર્ભ બંધાય અને ચોમાસામાં પછી એના એ નવોઢા જેમ દીકરીના પગલાં કરી અને જેમ માતા પિતા પોતાના ઘરે તેડી આવે એમ આકાશની ગર્ભ બંધાય, અને ગર્ભ બંધાય ને ચોમાસામાં આઠ મહિનો આવે ને પછી જન્મ થાય બાપ. અને એ જન્મ થાય ને એ બીજ ધરતી ઉપર પડે અને એમાંથી ઉગે, એનું નામ બીજ ધર્મ. અહીંથી પાછું આમ આમ ફર્યા જ કરે છે.
ધરતી ઉપર ઉગે, ઉગે પાછું પાણી આવે, વરસાદ આવે, વળી પાછું ધોવાણ કરીને વળી પાછા એ બીજ જાય, એ નદીમાં થઈને વળી દરિયામાં જાય અને વળી પાછો દરિયો એ પેટાળમાં લઈ લે અને વળી પાછો એને હાંસવે ને વળી ઉનાળામાં પાછો ઉફાળો મારે ને વળી કાંઠો કાંઠે લાવે. વૃક્ષમાંથી બીજ ને બીજમાંથી વૃક્ષ. સતત આ પ્રકૃતિનો નિયમ છે. બીજનો કોઈ દી નાશ થતો નથી, બીજ કોઈ દી મરતી નથી, બીજ અખંડ છે, એમને ફર્યા જ કરે, ફર્યા જ કરે, ફર્યા જ કરે. જેથી ધરતીના મંડાણ નહોતા તે દિવસે બીજ ધર્મ હતો. એમ ભગવાન શંકર કહે છે, ભવાનીને કહે છે, હે દેવી, આ બીજ, ભવાનીએ પ્રશ્ન પૂછ્યો, તમારા કપાળમાં બીજ છે, છે શું? અને ભગવાન શંકર કહે છે, દેવી, મારા ગળાની માલપા ખોપરીઓની માળા છે ને, એ માળા ખોપરીઓ બીજા કોઈની નથી. તો આ તમારા એટલા અવતાર થયા અને એટલા અવતારથી તમે મારી હારે છો, છતાંય હજી તમે બીજને ઓળખી શક્યા નથી. તો આપણે નવ દીમાં ન ઓળખીએ કે બાપ? ભવાની જેવા ભવાની થાપ ખાઈ ગયા, ચોવીસ કલાક હારે રહેવા વાળા. અને છતાંય ભગવાન શંકર કહે છે કે દેવી સાંભળો, ઓ જીરે વીરા મારા મુગતિ માર્ગ આવા મુનિવર, ઓ જીરે વીરા મારા સાત સાત સાયર અને અડસઠ તીર, ઈ તો બીજ રે બરાબર નો આવે રે, આ ઈ તો બીજ રે એ બરાબર ઓ જી રે વીરા મારા મુગતિ એનો માર્ગ આવા મુનિવર જાણે.
ઓ ધીરે વીરા મારા મુગતિ નો માર્ગ આવા મુનિવર જાણે.
ઈ તો લક્ષ્ય રે સોરાશી સોડાવે રે.
ઈ તો લક્ષ રે ચોરાસી છોડાવે હા.
ઓ જી રે વીરા મારા સવરા
રે મંડપમાં મારો સાઈબો બિરાજે
ઓ જી રે વીરા મારા સવરા રે મંડપમાં મારો સાઈબો
બિરાજે,
હે બિરાજે,
હે બિરાજે.
કોણ જાણીએ કે બીજનો મહિમા અપરંપાર. એવા મોંઘાને માધ્યમ રે અજમલ ઘેરે બી.
બીજના.
આના તો બહુ મોટા માધ્યમ છે. એમ કહે છે હરજી ભાટી. રામદેવજી મહારાજ નહોતા તોય અજમલ અને મેણાદે બીજ ધર્મ પાળતા હતા. રામદેવજી મહારાજનો બીજ ધર્મ નથી, બીજ ધર્મ આદિ અનાદિ કાળનો છે. કબીર કહે ચાંદો હોય નહોતો અને સૂરજ નહોતા તે દિવસનો બીજ ધર્મ છે. એ ભાઈ ચાંદો હોય ને સૂરજ નો હોય તો બીજ ક્યાં હોય? દેખાતું નથી. અણુ અણુની મારી પાસે બીજ તત્વ, અને એ બીજ તત્વથી જ મારો ને તમારો દેહ બંધાય છે બાપ. માતાના ઉદરમાં બીજ પધરાવે અને એ બીજના રોપણથી જ આ દેહનું ઘડતર થાય છે, જેને આપણા ડોક્ટરો પણ કહે છે. એની મારી પાસે બે જાગ્રત તત્વ જો ન હોય તો એને ત્યાં સંતાનોની પ્રાપ્તિ નથી થતી, એમ ભાઈ વિજ્ઞાન પણ કહે છે. જેને શુક્રાણુ કમ હોય, ડોક્ટર બતાવે કે આનામાં બીજક તત્વ જાગ્રત નથી એટલે આને ત્યાં સંતાનની પ્રાપ્તિ નહીં થાય. પણ એને જાગ્રત કરનાર કોઈ હોય તો એ છે મારો બાર બીજનો ધણી. ડોક્ટરોએ કહી દીધા હોય કે આમાં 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 આને સંતાન નહીં થાય, એવાને બાર બાર વર્ષે પારણા બંધાયા હોય તો એ બાર બીજના ધણી, એનું નામ કહે છે બીજ ધર્મ, મહાધર્મ. બહુ જૂનો ધર્મ છે બીજ ધર્મ.
એટલે કહે છે મોંઘા અને માતે મરે અજમલ ઘેરે બીજના. સદગુરુ બાળીનાથ બાબાના ચરણમાં બેસી રામદેવજી મહારાજ આવા બીજ ધર્મના અધિકારી બને. નેતલ અને રામદેવજી મહારાજના માથા ઉપર બાળીનાથ બાબાએ હાથ મૂકી અમર ઘરની ઓળખાણ કરાવી છે. લે બાપ, તારું તો છે આ બધું, અને છતાંય તે મને મોટાઈ આપી, મને ગુરુપદ ઉપર બેસાડ્યો. ધન્ય હો રામદેવ, ધન્ય હો બાપ, તે તો મને મોટાઈ આપી. આવો લાયક શિષ્ય, આવો અધિકારી શિષ્ય મળ્યો હોય અને મારા ભીતરમાં અષ્ટ સિદ્ધિ નવ નિધિ હોય, લે બાપ, આ વિદ્યા તને હાથથી હવે હું સુપ્રત કરું, મારી સાધના પરિપક્વ થઈ, હવે હું નિર્વાણ પદને પામું. બાળીનાથ બાબા કહે છે, હું હવે બાપ નિર્વાણ પદને જ પામું. પામી ગયો. વિશ્વામિત્રને નો યજ્ઞ પૂરો કર્યા પછી ભગવાન રામની સામો વિશ્વામિત્રએ જોયું અને ઓળખી ગયા કે આ તો બ્રહ્મ છે. પોતાનો તમામ ખજાનો હતો, ગુરુની પાસે રહેલી તમામ સિદ્ધિ રામ લક્ષ્મણને આપી દીધી કે આલે બાપ, આને લેખે વાપરજો. અધિકારી મળ્યા, જાણકાર મળ્યા, ભેદું મળ્યા, ગુરુએ આપી દીધું, લે બાપ વાપરો. અને સંતોએ આપેલી વસ્તુ એનો કોઈ દિવસ ગેરઉપયોગ ન થાય, એનો ઉપયોગ હંમેશા સમાજના હિતમાં જ થાય. મંજી બાપો બગદાણા વાળો, બાપા બજરંગદાસે માથા ઉપર હાથ મૂક્યો અને કીધું કે લે બાપા વસ્તુ, અને હું આપ્યું એ મને તમને કોઈને ખબર નથી, પણ એને જે મળ્યું છે એ સંપત્તિ હંમેશા સદુપયોગમાં વાપરે, પોતાના સ્વાર્થ માટે વાપરતા નથી. આજ બગદાણા બાપાને બદલે મંજી બાપાના ઘરે ઘરે પધરામણા થાય, એ એના ગુરુની કૃપા છે, એ એના ગુરુની કૃપા છે, બાપા સીતારામની કૃપા છે. કારણ કે સમાજના હિતમાં વપરાય છે, પોતાના હિતમાં. સદગુરુએ અને સંતોએ આપેલી મહાવસ્તુ પ્રસાદી એ કોઈ દિવસ પોતાના સ્વાર્થ માટે વપરાતી નથી, આ જગતના હિત માટે વપરાય, પરમાર્થ હાટું થઈને વપરાય. અને એટલે જ સાધુ સંતો મહાપુરુષો જેને જેને આપે છે, જોઈ જોઈને આપે અને આપે છે, એ પુરુષાર્થ કરે છે. એ ગરીબ ગુરબાન દાન આપે, પુરુષાર્થ કરે, કોઈને દીકરીઓના લગ્ન કરાવી દે, પાણીના અવેડા બનાવી દે, કંઈ ને કંઈ કંઈ ને કંઈ પ્રવૃત્તિ કરે છે. શું કામ? એ સંતોની પ્રસાદી છે, એ મહાપુરુષોના હાથની પ્રસાદી છે. જો પોતાના નિજ સ્વાર્થમાં વાપરવા માંડે તો એ સિદ્ધિ વહી જાય, તો સાધુએ આપેલી વસ્તુ ટકતી નથી. કારણ કે પ્રવાહ જેમ ખાલી કરતા, આપણા ગામડાની માલપા માતાઓ તમને તો ખબર હોય, નદીના કાંઠે વીરડો ગાળો ને તો ડોળું પાણી ઉલેસી નાખો અને ડોળું ઉલેસાઈ જાય, જેમ ઉલેસો એમ માલપાથી હાસી આળ્યું આવે. એમ બાપ મને તમને આપ્યું હોય તો એ ડોળું ઉલેસતા જાય તો માલપાથી પાછી હાસી આળ્યું આવે. સંતો ધારા કોઈ દી તૂટવા ન દે, એનો પ્રવાહ ચાલુ જ હોય, નકર તો ગંદુ થઈ જાય, વીરડો બુરાઈ જાય.
ચાલુ રે હાલ્યું. રામદેવજી મહારાજના માથા ઉપર હાથ મૂકી રામદેવજી મહારાજ કહે છે, બાપજી તમે રજા આપો તો મારે ગતગંગાને બોલાવી અને સવરા મંડપની સ્થાપના કરવી છે, તો આપ મને રજા આપો. શુભ ઘડી યોગ પળ નક્ષત્ર કાઢી આપ્યું છે કે જાઓ. મહાસુદ બીજના દિવસે રામદેવજી મહારાજ સવરો મંડપ કરે છે, ખીમડા કોટવાલને બોલાવે છે, પત્રિકા લઈ વાયક લઈ અને ખીમડો કોટવાલ દરેક પ્રાંતની માલપા જાય છે. મહારાજે સદગુરુના સાનિધ્યમાં બેસી મહાપદની પ્રાપ્તિ માટે બીજ ધર્મની કથા સાંભળ્યા પછી સદગુરુની પાસેથી આજ્ઞા માગે, આપ કહો તો હું ગતગંગાને બોલાવી સવરા મંડપની સ્થાપના કરું. મહાસુદ બીજના દિવસે બાળીનાથ બાબાએ તારીખ આપી છે. સવરા મંડપની સ્થાપના સતયુગથી એ પરંપરા આદિ અનાદિકાળથી આકાશમાંથી ઉતરેલી આ અવિરત ધારા, એ પરંપરામાં અનેક મહાપુરુષો બાબા રામદેવજી મહારાજે સવરા મંડપ આજથી સાડા આઠસો વર્ષ પહેલા રણુજા એટલે કે મરુધરામાં રાજસ્થાનમાં સૌરો મંડપ કરેલો. સંતો અને મહાત્માઓ કહે છે સૌરો મંડપ ને શિવરો મંડપ પણ કહે છે, શિવ શક્તિનો મંડપ પણ કહે છે, જતી સતી ભાવનો મેળો પણ કહે છે, મંડપ ઊભો કર્યો એવું પણ કહે છે. અનેક નામ આના છે. મૂળ તો શિવરો મંડપ, શિવ અને શક્તિનો જ્યાં મેળાપ થાય એને કહે છે શિવરો મંડપ. ત્યાર પછી એમ કહે છે કે રાધનપુરમાં આજથી ચારસો વર્ષ પહેલા ત્રિકમ સાહેબ થયા, એ ત્રિકમ સાહેબે સૌરો મંડપ કરેલો ચારસો સાડા ચારસો વર્ષ પહેલા રાધનપુરમાં, ઉત્તર ગુજરાત. ત્યાર પછી કહે છે કચ્છની માલપા શિવરો મંડપ થયેલો. ત્યાર પછી કહે છે રામદેવજી મહારાજે સમાધિ લીધા પછી જુનાગઢની માલપા ગિરનાર પર્વતના સાનિધ્યમાં પણ સૌર મંડપ થયેલો એમ સંતો બતાવે છે. તો એ રામદેવજી મહારાજના વખતમાં જે શિવરો મંડપ થયો, મહાત્મા મૂળદાસ થયા આપણે અમરેલીની માલપા, અને અમરેલીના મહાત્મા મૂળદાસના શિષ્ય શીલદાસ, અને શીલદાસ મહાત્માએ જે સવરા મંડપના ભજનનું વર્ણન કરેલું છે, અમરેલીમાં થયેલા મહાત્મા મૂળદાસ, સવરારે મંડપમાં મારો સાહેબો બિરાજે, એ શીલદાસનું ભજન છે. તો કહે છે કે એ ભજનની રચના કઈ રીતે થઈ? મહાત્મા મૂળદાસને અમરેલીમાંથી એક દીકરીનું કલંક માથે લેવાથી અમરેલીએ ત્યાગ કરેલો. પછી મહાત્મા મૂળદાસ દ્વારકાની યાત્રાએ જાય. પ્રસિદ્ધ કથા છે, આપ બધાનો ખ્યાલ છે. અને ત્યાર પછી મહાત્મા મૂળદાસનું મન ઉસાગત થયું એટલે નિર્ણય કર્યો છે કે લાય હવે નિર્વાણ પદને પામું. એમના જે શિષ્ય હતા શીલદાસ, ગુરુ પ્રત્યે બહુ પ્રેમ હતો, સદગુરુ પ્રત્યે અતિશય લાગણી. જ્યારે શરીર છોડતી વખતે શિષ્ય હાજર નહોતો શીલદાસ. કઈ બાર કોઈ ભિક્ષાટન કરવા માટે, દેશાટન કરવા કે તીર્થયાત્રાએ ગયેલા, અને આયા મહાત્મા મૂળદાસે પોતાનું પંચભૌતિક શરીર છોડ્યું, ગુરુને સમાધિ આપી અને શીલદાસ આશ્રમની અંદર આવે. પછી સમાધિ ઉપર માથા પસાડે છે શીલદાસ, બહુ રડે છે, બહુ. એટલી બધી ગુરુ ભક્તિ હતી એની શીલદાસની, બીજું કંઈ કરતા જ નહીં, બસ કેવળ સદગુરુની આજ્ઞામાં જ રહેવાનું. સમાધિ ઉપર માથા પસાડે છે અને કહે છે, બાપજી આપ મને દર્શન આપો, આપ મને દર્શન આપો, આપ મને દર્શન આપો. સમાધિમાંથી અવાજ આવો છે, બેટા શીલદાસ ચિંતા ન કર, તો શું કામ કલ્પાંત કરે છે? બોલે નહીં, મારે આપને મળવું છે. તો કહે છે કે બેટા ગિરનારમાં આવજે, ગિરનારમાં નરોહરગઢની માલપા હું તને મળીશ. આ તો શરીર હવે નષ્ટ થયું.
એ નરોહરગઢની માલપા કહે છે કે બાપજી કઈ રીતે આવું? મહાત્મા મૂળદાસ સમાધિમાં રહેલા નિશાની આપે છે કે આ જગ્યાએ આવજે, ત્યાં આવો આદેશ, આવું બોલજે, આવો મંત્ર બોલજે, એટલે ઓટોમેટિક એ નરોહરગઢની શિલા છે આગી જશે, એમાં તું પ્રવેશ કરજે, એમાં મારા દર્શન તને થશે, હું તને ત્યાં મેળવીશ. બેટા કલ્પાંત ન કર, આ તો પંચભૌતિક શરીર છે એટલે છોડવું પડે, તું તો મારો બાળક છો. કહે છે કે શીલદાસજી મહારાજ ગિરનારમાં આવે, નરોહરગઢ જે કહે છે, જે દેવલદેવ પણ ત્યાં હતા, એ નરોહરગઢની માલપા શીલદાસે પ્રવેશ કર્યો. ત્યાં તો ગત ગંગા બેઠેલી છે, અનેક મહાત્માઓ, અનેક મહાપુરુષો અલખ ધણીની જ્યોત જગે છે, ગુગળના ધૂપ ચાલુ છે, હાથમાં એક તારા લઈ અનેક પુણ્ય આત્માઓ અલખનો આરાધ કરે છે. અને મહાત્મા મૂળદાસનો અવાજ આવ્યો, બેટા શીલદાસ બોલે મારો ગુરુ આમાં કેમ નથી ક્યાંય, મારો બાપ ક્યાં છે? અવાજ આવ્યો છે કે બેટા મારું શરીર તો નાશવંત થઈ ગયું છે હવે. બોલે નહીં બાપજી, આપ મને દર્શન આપો, આપે વચન આપેલું છે, વચન તમે ચૂકી જાઓ. તેથી કહે છે કે મહાત્મા મૂળદાસ પોતાનું શરીર દિવ્ય રૂપનું ધારણ કરી અને એ મંડપની માલપા વિરાજિત થાય. અનશીલદાસે લખી નાખ્યું કે સવરારે મંડપમાં મારો સાહેબો બિરાજે, મારો ગુરુ બિરાજે. આ એ શીલદાસનું ભજન છે. આખી ભજનની જે ઉત્પત્તિ થઈ તો એ સૌરા મંડપની જગ્યા અત્યારે હાલમાં ગિરનારમાં છે. ત્યાંના મહંત મહાત્મા મારે ત્યાં હમણાં જ આશ્રમની અંદર આવ્યા હતા કે બાપજી મારે સૌરા મંડપની જગ્યા છે, નામ તો હું ભૂલી ગયો, વ્રત જાડવ શરીર હતું. તો મૂળ જે સૌરો મંડપ છે એમાં તો બાવન હાથનું લાકડું લાવે, ઉપર ચોકઠું કરે, સ્વસ્તિકની નિશાની આપે, હાથીઓ બનાવે, સતની દોરી, વેજુ વણાની દોરી થંભની હારે બાંધે. એ મૂળ જે પ્રથા રામદેવજી મહારાજના વખતથી પ્રચલિત બની. ઠેર ઠેર પછી મંડપ મેળા થવા માંડ્યા. મૂળ એના સ્થાપના કરનાર ભગવાન શિવ, અને થોડાક સમય સુધી આ પ્રથા લુપ્ત થયેલી. રામદેવજી મહારાજ થયા પછી આ પ્રથાને પાછો વેગ આપ્યો.
અને એ સૌરવ મંડપની રચના રામદેવજી મહારાજ કરે છે. ખીમડા કોટવાળને બોલાવે છે, વાયકના બીડલા તૈયાર થાય છે, મંડપની થાંભલી રોપાય છે, મુહૂર્ત જોઈ. વાયક એટલે આમંત્રણ થાય, નિમંત્રણ થાય, વાયક એટલે વચન થાય. ગતગંગાની ઉપાસના કરનારા મહાપુરુષોનો નિયમ છે કે વાયક ઝીલે, હા પાડે તો જવું પડે. કોઈ પણ ગતગંગાનું વાયક આવ્યું કે અમારે ત્યાં ભજન ભાવ છે, અમારે ત્યાં શિવરો મંડપ છે, અમારે ત્યાં રામદેવજી મહારાજનો પાઠ ઉત્સવ છે, કે અમારે ત્યાં ઠાકરનો પાઠ છે, કે અમારે ત્યાં ઠાકર થાળી છે, કે અમારે ત્યાં ભજન ભાવ છે, કે અમારે ત્યાં જમા જાગરણ છે, એનું વાયક આવે અને વાયક ઝીલે તો એને પછી જવું પડે છે. ગમે એ થઈ જાય, હા પાડી દીધા પછી ના પડાતી નથી. એ વાયકનો મહિમા. એટલે જ રામદેવજી મહારાજ કહે છે કે આવતા વાયકને વધાવવું, ગુરુનું ધરવું ધ્યાન, અતિથિની સેવા કરવી. કહે રામદેવજી સુણો ગત ગંગા, આ છે મારું આઠમું ફરમાન. આવતા વાયકને વધાવવું. આપણાથી જવાય તો જ વાયક ઝીલાય છે. અને વાયકમાં ગયા પછી કદાચ એકનો એક દીકરો ગુજરી જાય તો દીકરાની લાશ પડી રહે, પણ સામે વાયક આપ્યું હોય ત્યાં જવું પડે, જેના ભીતરમાં થડકાટ ન થાય. અને જો શ્રદ્ધા અને વિશ્વાસથી વાયક ઝીલ્યા હોય અને અલખના અંજવાળે ગયા હોય તો એવી પણ ઘટના બને છે કે અહીંયા અલખના અંજવાળે જાઓ અને અહીંયા મરી ગયેલો દીકરો પાછો બેઠો થાય, એવી ઘટના ઘટે. જો વાયક ઝીલનારા હોય તો, સતની ધારાને કોઈ ધારણ કરનાર હોય તો, ગંગાની વેગવાન ધારાને તો કોણ ઝીલી શકે? ભગવાન શિવ સિવાય. એની જટાની વાલપા એ તો જ્ઞાનરૂપી ગંગાને ધારણ કરીએ કે એમ સતની ધારાને ઝીલવા માટે પ્રથમ તો વાયક ઝીલવાના અધિકારી થઈ જાય. હા પાડી દીધા પછી ગમે એમ થાય મરી જાવું, એને કાળ પણ મારી શકતો નથી. એમ સવાર આવવામાં બાપાએ બતાવે છે દાસ સવો. તો આવા વાયકના બીડલા તૈયાર થયા છે. ભગવાન રામદેવજી મહારાજ, બાળીનાથ બાબા બધા કહે છે કોને કોને નિમંત્રણ આપવા. એ વખતે જેસલ હતા, તોરલ હતા, રૂપાદે હતા, માલદે હતા, દેવાયત પંડિત હતા, દેવલદે હતા, દેવતણખી હતા, લીરબાઈ હતા, હુરબાઈ હતા, હાલો હુરો ઠાંગો ને વનવીર હતા, કતીફશા નામના ફકીર હતા, કુંભો હતા, નીલમ હતા, ઉગમસિંહ બાવો હતા, રાવત રણસિંહ હતા, શેલરસિંહ બાવો હતા. આ બધી ગતગંગા રામદેવજી મહારાજની હયાતીમાં હતા. આ બધા આપણે જેમ બેઠા ને એમ હામા હામા બેઠતા. તો પહેલું વાયક કોને આપવું?
આ બીડલા તો તૈયાર કર્યા, પણ એક એકને વટે એવા હતા. સતી તોરલ કાંઈ મોળા હતા, રૂપાદે કઈ જેવા તેવા હતા, દેવાયત પંડિત એના હાલો હુરો ઢાંગો ને વનવીર ચાર શિષ્યો એ પણ મોળા હતા. કોને આપવું વાયક? અને એમાં નક્કી થયું છે કે પહેલું વાયક આબુગઢના કુંભા અને નીલમને આપો, કારણ કે નીલમે કુંભાને હો રાણીમાંથી બહાર કાઢ્યો છે, એટલે પહેલું વાયક એને આપે છે. નક્કી કર્યું. ખીમડો કોટવાલ આબુગઢમાં આવે છે. પાટણપતિ જયમલ રાઠોડના દીકરી નીલમબાઈ, અને માનું અવસાન થયા પછી જયમલ રાઠોડે નીલમને મોટી કરી છે.